શું મારી ભૂલું છે? ત્યારે એની પત્ની એમ કહે છે, બે પતિ પત્ની બેઠેલા અને અવારનવાર મૂળ વાત ઉપર આવું ઝીણો ઝીણો અવારનવાર ઝઘડો થાય એટલે એની પત્ની એકવાર બોલે છે, સાંભળો છો? હા, આ તમે બહુ આવું બોલો, કારણ કે હું પણ તમારી સામે બોલી જાઉં છું. આ છોકરા મોટા થયા અને અસર પડે હો. હવે આવું ન કરવું જોઈએ, આવું ન બોલવું જોઈએ, તમે શું કામ આવું બોલો છો? તુંય બોલી શકો, હું પણ બોલું જ છું, હું બોલું, પણ આજ હું આપણે બે એક નિર્ણય કરીએ. સામ સામે ભૂલ તો થતી જ હોય, બે નોટબુક રાખીએ આપણે. મારી ભૂલ થાય ત્યારે તમારી તારીખ સાથે ભૂલ લખી લેવાની, તમારી ભૂલ થશે ત્યારે હું તારીખ સાથે ભૂલ લખી લઈ. એક વર્ષ માટે જ્યારે આપણો જન્મ અથવા તો લગ્નની વર્ષગાંઠ આવે એ દિવસે આપણે સામ સામે બુકો વાંચી લેવાની. બરાબર છે, શાંતિથી બે જીવે છે, રોજે રોજ જે કાંઈ પ્રક્રિયા થાય એ લખાતી જાય છે. અને કહેવાય ગયો, સાહેબ બેની વર્ષગાંઠ આવે છે, આનંદથી વર્ષગાંઠ ઉજવે છે, સાંજનું ટાણું છે, પુરુષ તો ઉતાવળો બહુ ને, લાવ તારી ઝટ બુક લાવ, શું મારી ભૂલું છે? અરે આખું વરસ આનંદ કર્યો ને પાછા હજી ભૂલ મગજમાં રાખીને આટા મારો છો. ઓલા જેવી વાત છે ને, પૂજ્ય બાપુ એક પ્રસંગ કીધેલો ને કે એક સંન્યાસી નીકળ્યા. હવે એ એ અમુક સંપ્રદાયમાં સ્ત્રીને અડાય નહીં, સ્ત્રીના હાથનું જમાય નહીં, એમ અમુક સંપ્રદાયના એવા કોઈ એ સંત ન્યાલી નીકળ્યા. નદીમાં પાણી છે, વધારે પાણી છે, એમાં એક દીકરી પસાર થાય છે અને અડધે પહોંચે છે, દીકરી તણાય છે, અને સંન્યાસી પોતાના સંપ્રદાયની મર્યાદા મૂકીને એ દીકરીને બચાવવા માટે દોઢ દીધી, દીકરીને પોતાના ખંભા ઉપર ઉપાડી અને નદીને સામે કાંઠે મૂકી દીધી. દીકરી પગે લાગી, બાપજી આપ ન હોત તો હું મરી જાત. ના બેટા, ભગવાન બધાનું સારું કરતા હોય. દીકરી તો વહી ગયો, પણ એનો શિષ્ય હતો ને, એને એમ થયું કે ઓહો, મારા ગુરુએ આવું કર્યું, અમારા સંપ્રદાયની મર્યાદા તોડી, સ્ત્રીને અડાઈ નહીં, એને બદલે ખંભા ઉપર લઈ લીધી. આઠ દિવસ સુધી ગુરુ સાથે બોલ્યો નહીં. અને આઠ દિવસ પછી એનો ગુરુ પૂછે છે, કેમ તું મોઢું સડાવીને આટા મારે છો? કરે ગુરુજી આવું હોય? આપણા સંપ્રદાયની મર્યાદા તમે તોડી. જેથી ગુરુને શેલા શિખામણો દેવા મળે ને ત્યારે માનવાનો કળિયુગ આવ્યો. તમે એ મર્યાદા તોડી અને એક સ્ત્રીને ખંભા ઉપર લઈ લીધી. અને ત્યારે ગુરુએ જવાબ આપ્યો કે મેં તો તીયન તીએ સામે કાંઠે ઉતારી નાખી, તે તો હજી નથી ઉતારી, હવે તો કાંઈ ઉતારી નાખ તું. મેં તો તરત એને સામે કાંઠે ઉતારી નાખી હતી, પણ તું તો હજી ખંભે રાખીને તું આટા મારે છે.
એનો પતિ કહે છે કે લાય બુક, શું મારી ભૂલું છે? ત્યારે એની પત્ની એમ કહે છે કે તમારી ભૂલ તો હું પછી કહી, હું હું આપની પત્ની છું એટલે પહેલા આપને હું પૂછી શકું કે મારી કાંઈ ભૂલ થઈ હોય તો મને કયો, લાવો હું પહેલા જોઈ લઉં. આલે તારી બુક, આલે, મેં શું ભૂલ્યું લખીશ આમાં? સાહેબ પાને પાને ભૂલ લખેલી. તેથી મેં તને રોટલીનું કીધું તે પરોઠા કર્યા. મારો ભાઈ આવ્યો તેથી તે ખાલી ખીચડીમાં રોડવી નાખ્યું. તારો ભાઈ આવ્યો તેથી તે શીરો બનાવ્યો હતો. ઝીણી ઝીણી પારિવારિક ભૂલો તો શું હોય, પાને પાને ભૂલું લખી લખી અને દીકરીએ ભૂલો વાંચી લીધી. અને સાહેબ વાંચ્યા પછી બુક પૂરી થઈ ત્યારે આ દેશની જગદંબા પતિના પગમાં પડી જાય કે હા, એ ભૂલોને હું સ્વીકારું છું, આવતા વર્ષે આ માયલી એક પણ ભૂલ નહીં થાય. અને પછી એનો પતિ કહે કે હવે દે મને બુક, મારી શું ભૂલો છે? અને સાહેબ આ દેશની જગદંબાએ પુરુષના હાથમાં બુક આપી કે લ્યો વાંચી લ્યો તમારી ભૂલો. પણ કહેવાય ગયો, એક પાનું લીધું કોરું, બીજું પાનું કોરું, ત્રણસો ને પાંચ એમ કહેવાય ચોસઠ પાના કોરા નીકળ્યા. પતિ વિચારમાં કરે, કહો હું આખા વર્ષમાં મારી કઈ ભૂલ જ નહીં હોય. અને સાહેબ ત્રણસો ને પાસઠમાં આખું પેજ ભરેલું હતું. એમાં દેશની જગદંબાએ લખ્યું હતું કે હે આ દેશના પુરુષ, પ્રેમ શું કહેવાય તને શું ખબર પડે? કારણ કે તું મારો પતિ છો, તું મારો પરમાત્મા છો, તું મારો ભગવાન છો. અને ભગવાનની ભૂલું ભાળું તો તો આ દેશનું ગ્રસ્થ આશ્રમ લાજે. કારણ કે મને તું ભગવાન દેખાશો, મને તું મારો પતિ દેખાશો, મને તારામાં પ્રેમ દેખાય છે અને તારામાં મને પ્રેમ દેખાય છે, એટલે મને એક પણ ભૂલ તમારી મને દેખાણી નથી. પણ મારી ભૂલો તમને દેખાણી હોય તો હું પગે લાગીને કહું, થોડોક પ્રેમ વધારી દેજો તો મારામાંય તમને ભૂલો નહીં દેખાય ભલા માણા. હે, એમ જ્યાં પ્રેમ પડ્યો છે ત્યાં ભૂલો નહીં હોય. એટલે ઝઘડવું જોવે. એ એ ભાઈ એ તો કાંઈ એ વસ્તુ તો કાંઈ આપણા બાપની છે નહીં. એટલે વાસણ છે ઘરે તો ખખડે, હોવું જ જોઈએ, પણ પ્રેમનું. હમણાં હું કચ્છમાં જતો હતો ને, એટલે હું ગાડીમાં સૂતો હતો, એમાં ગાડી અમારા ડ્રાઈવરે ઊભી રાખી અને ગાડી ઊભી રાખીને મને જગાડ્યો. મને કે જાગો જલ્દી. મેં કીધું કાં? મને કે યાર આપણા ગામના ડાયા અર્જણની અહીંયા વાડી લાગે. આપણા ગામનો ડાયો અર્જણ અહીંયા શું કામ વાડી લે? મને કે આ બોર્ડ માર્યું. મેં વાંચીને કીધું ડ્રાઈવર જન છે, ડાયા અર્જણ નથી.
એટલે નીચેલી ગાડી લઈ લે ને પાછો રોડે સડી જાય. ડાયા અર્જણ, હરખું વાંચતા તો શીખ. ખરેખર જીવનમાં આવું કંઈક ભૂલો થતી હોય છે. આપણે જ્યારે કંઈક બોલીએ છીએ ત્યારે એને એવું કંઈક સમજાતું હોય, પણ આમ આમ. અને બીજી વાત કે આપણા બાળકોની હાજરીમાં તો કોઈ દિવસ કાંઈ ચર્ચા કરતા જ નહીં બીજી હો, એની હાજરીમાં આનંદ જ કરજો. કારણ કે આજનું બાળક જે એકવીસમી સદીનું બાળક જે જન્મે છે એ એ એનું પોતાનું સોફ્ટવેર લઈને આવે છે. આપણે હતા નાના તો એ એ ચાર એકડામાં વરસ કાઢી નાખ્યા, એક દે એક બગ દે બે. અત્યારે એ નથી, ડાયરેક્ટ લેપટોપ. હે, આપણે આપણા વર્ગ શિક્ષક કઈ કઈ થતા અક્ષર સારા કર, અક્ષર સારા કર. હવે અક્ષરનો મુદ્દો જ નથી, ડાયરેક્ટ લ્યો હું કરી લ્યો તમે આમાં. બાળકોની હાજરીમાં હકીકત પતિ પત્ની બે બેઠેલા ને એમાં પિક્ચર જોવાની ઈચ્છા થઈ કે આજ રવિવાર છે તે ચાલને ફિલ્મ જોઈ આવીએ. એટલે એની પત્નીએ કીધું કે છોકરા મોટા થયા ને ફિલ્મ જોવા ન જવાય. આ શોલે ફિલ્મ કેટલાય જોયું આમાં લઈ શોલે, કારણ કે ગબ્બરસિંહ આ ગામના ને, અમજદ ખાન આવી ને એની હોટલ છે ને અહીંયા હારી, હા એ અમજદ ખાન શોલે તો બધાય જોયું ને. એમાં ગોપુ બાપુ મોટામાં મોટો એક ગોટાળો છે, એ કોઈને ખબર નથી, મને ને જયાબેન ને બેને જ ખબર છે. જયાબેનને તો ઓળખો ને, અમિતાભભાઈના ઘરના, જાણે કેમ અમે પાડોમાં રહેતા હોય. જયાબેનને મને બેને જ ખબર છે શોલેમાં મોટામાં મોટો કયો ગોટાળો છે. શોલે જોયું ને બધાએ, એમાં જયાબેન આખા ફિલ્મમાં કાંઈ બોલ્યા જ નથી. શું કામ નથી બોલ્યા? એને ખબર હતી કે આમાં મોટો ગોટાળો છે, ન બોલાય. કેવો ગોટાળો? હવે એ એ રામગઢ હતું ને, એ જે રહેતા હતા એ બરોબર, રામનગર, રામનગર, રામનગર કે વાસીઓ, આ રામનગર બરાબર. હા, ગબ્બરસિંહે ડાયલોગ બોલે ને, અરે ઓ સાહેબ રામનગર કી સિકરિયા કોણ સી ચક્કી કા આટા ખાતી હે રે, આવો ડાયલોગ છે બરોબર. એ રામનગરમાં લાઇટ હતી, એ ફિલ્મમાં લાઇટ નહોતી. જયાબેન ફાનસ લઈને જ આટા માર્યા કર્યા બરાબર. એ ગામમાં રામનગરમાં લાઇટ નહોતી, તો ધર્મેન્દ્ર જે ટાંકા ઉપર ચડી ગયો એ ટાંકો ભરતા શેનાથી? મર જાઉંગા બચ જાઉંગા મોજી, એ ટાંકો ભરતા શેનાથી યાર? આવું છે બધું જીવનમાં યાર. પેઢી વયું જાય તો આપણી ભૂલ આપણને દેખાતી નથી. કહેવાનો અર્થ, એક સારા નિર્માતા, એક સારા નિર્દેશકને જો આ ભૂલ ન દેખાણી હોય અને આપણે પચા પચા વાર ફિલ્મ જોયું તોય ન દેખાણું હોય, તો તમે આપણા પરિવારની ઝીણી ઝીણી ભૂલું કેમ ગોતો છો? શું કામ ગોતો છો?
પતિ પત્ની બેઠેલા અને કીધું કે હાલ ફિલ્મ જોવા જાય, અને જ્યાં જવું ત્યાં પરફેક્ટ જવું ભાઈ હો. ડાયરામાં જવું પૂરી તૈયારીમાં, હું એક પ્રોગ્રામ સાંભળવા આવ્યો છું. કોઈના લગ્નમાં જવું પૂરી તૈયારીમાં કે સારા બેન્ડ વાગતા હોય તો ભલે ડિસ્કો કરી લેવો પડે. જે જે ક્ષેત્રમાં જવું એમાં પરફેક્ટ તૈયારી. સંતોની કે બાપુની કથામાં જવું, બસ મારે ધ્યાનથી સાંભળવા જવું. આ પૂરી તૈયારી ઘરેથી કરીને નીકળવી. અમને અહીંયા જ બેસાડે તો જ બેસવું છે ને આમ ન થાય તો આમ કર, નહીં નહીં, જ્યાં જગ્યા મળી જાય એ વે ભાઈડો. ફિલ્મ જોવા જવું તો ફિલ્મની જ તૈયારીમાં. અરે છોકરા હોય ને શિસ્તમાં ફિલ્મ ન જોવાય, એ તો પછી ખારી શીંગલે આમ લઈને બેઠા હોય, પત્ની બાજુ બેઠા બેઠા એક એક દાણો ખાતા હોય, ડાયલોગ આવતા હોય તો આમ આમ બાળપણ યાદ આવતું હોય ને આ બધું થવું જોવે બધું. એટલે એની પત્નીએ કીધું કે આ છોકરા મોટા હવે ફિલ્મ જોવા ન જવાય, તો કે નહીં જવું છે. છોકરાઓને હું સમજાવી દઉં. છોકરાઓને કીધું, છોકરાઓ કે હા પપ્પા, અમે અરવિંદભાઈની ઘરે સત્યનારાયણની કથા છે, તો અમે સત્યનારાયણ ભગવાનની કથામાં બેઠા જાય. એ છોકરા વારે ખોટું ન બોલાય, તમારા છે. તો બેટા કલાક જવાની, કલાક આવવાની, બે કલાક ત્યાં સત્યનારાયણની કથામાં રોકાવાનું, એટલે ચાર કલાક અમે બહાર છીએ, શાંતિથી રહેજો. ઓકે પપ્પા, કાંઈ વાંધો નહીં, જાઓ તમ તારે. આવડા ચાર કલાકનું કીન નીકળી ગયા. પછી છોકરાએ મિટિંગ કરી કે મોટા ભાઈ, કે હા, બા બાપુજી તો ચાર કલાક ઘરે આવવાનું નથી ને, કે ના, તક તો હાલના આપણે ફિલ્મમાં જાય. તો ઇન્ટરમાં એના બાપ બધા ભેગા થઈ ગયા. ઇન્ટરમાં જ્યાં લાઇટ થઈ તો હા મેં પાછળની જ ખુરશીમાં પરજા બેઠેલી. એટલે ટપોડાવ તમે ત્યાં કે અમે સત્યનારાયણનો શીરો ખાવા આવ્યા બાપા. નહીં નહીં નહીં, એ એ એ ક્યાંક પકડાઈ જાઓ. અને અમુક પપ્પા તો ઉપરલી ખીજાવા જ આવ્યા. ક્યારે ઘરના વાકમાં આવે ને ખીજાઈ જાઓ. સાંજે આવ્યો, કેમ અત્યારે સુધી ભાખરી નથી બની, બપોરે કેમ હજી રોટલી નથી બની? અહીં કેટલું એકચ્યુઅલી કામ રહેતું હોય, તમારે ફટાફટ એક રસોઈ કરવી એમાં તમે ટાઈમ લગાડો છો. ક્રોધ ક્રોધ. છોકરાનું પરિણામ ઓફિશિયલી વહેલો નીકળ્યો કે આજ મારો છોકરાનું પરિણામ છે, આવી ગયો હશે રિઝલ્ટ લઈને ઘરે. એટલો બધો ક્રોધમાં જ ઘરે આવ્યો. છોકરો માર્કશીટ લઈને આટા મારતો હતો, તા તો હાથમાં ખેંચી લીધું. જોયું તો ગણિતમાં પાંત્રીસ, વિષય કોઈ પિસ્તાલીસ ટકાની બહાર જ નહીં, કેવલ પિસ્તાલીસ ટકા. નીચે જોયું તો આચાર્ય ભાસ્કર ભટ્ટ. આ ભાસ્કર હજી જીવે? આ અમને ભણાવતો તારો બાપ, તું પૂછજે ને, અમે એના હાથમાં ભણ્યા છીએ. આ આ પિસ્તાલીસ ટકા લઈને આવ્યા છો, હાવ પૂછજે ને કેટલા અમે ભણતા. ઈ છોકરો કે જૂના ટકમાલી તમારું જ જીડ્યું, મારું તો એ પંચાણું ટકાનું બેગમાં પડ્યું. ભાસ્કર ભટ્ટ તો કેદુનો ગુજરી ગયો, ત્યાં ઢીલો પડ્યો. ખાખા ખોળા નહીં કરવાના, જ્યાં વસ્તુ પડી હોય પડી રહેવા દેવાની. હવે પંડના દીકરા પાછા પડે પછી તો હેઠો બે ભલા માણા. વાત એ છે કે તમે જ આપણે જ અંદરથી આનંદમાં ન હોય તો બહારનો આનંદ આપણને અસર ન કરી શકે. અંદરથી જ તમને ભૂખ ન લાગેલી હોય તો બહારનો પીરસવા વાળો તમને જમાડી ન શકે. એમ માણસ છે એ પ્રગતિ શેનાથી કરે છે? સારું ભણવાથી નહીં, સારો પાર્ટનર મળવાથી નહીં, અંદરની વેદનાથી કે હું કેમ ન બનું, હું જે ક્ષેત્રમાં છું એમાં હું આગળ કેમ ના આવું. એ જ્યાં સુધી એને પોતાની પીડા પેદા ન થાય. હું તો આજના યુવાનોને એટલું કહું કે મોજ આવે એ ખાઓ, મોજ આવે એ પીવો, મોજ આવે ત્યાં રખડો. પણ મારી એક નાની એવી ફૂદડી છે, જાહેરાત હોય એમાં ફૂદડી હોય ને, સ્ટાર હોય, એ સ્ટાર વાંચો ને. મેં એકવાર હમણાં એક રાજેશભાઈ જાહેરાત વાંચી હતી કે પાંચ લાખ રૂપિયા ભરીને મર્સિડીઝ કાર લઈ જાઓ ઝીરો ટકાના વ્યાજના દરે. પછી ફૂદડી ફૂદડી વાંચીને દર મહિને પાંત્રીસ લાખનો હપ્તો આવશે. મેં કીધું ઇનોવા બરાબર છે. ફૂદડી મારી નાખે. એટલે હું દરેક યુવાનોને કહું કે મન ફાવે ત્યાં જાઓ, મન ફાવે ત્યાં ફરો, પણ મારો સ્ટાર એટલો કે એ કમાણી તમારી પોતાની હોવી જોઈએ, આપણા બાપની નહીં. તો જેથી કરીને ખબર પડે કે એક લીટર ડીઝલના કેટલા થાય છે ને ગમે ત્યાં છૂટા છે ગાડીઓ હાંકી તો કેમ ચાલે. ત્રીજી વાત, મન ફાવે જીવવું એનો અર્થ અંદર પડેલું તમારું મન, અંદર પડેલું, આપણે એમ કહીએ ને મન ફાવે એમ જીવો ને યાર, તો મન ફાવે એટલે બેફામ નહીં, તમારી અંદર બેઠેલો જીવ એમ કે મારે આમ કરવું એમ કરો. બુદ્ધિ કે એમ નહીં, દિલ કે એમ.